હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે થેપલા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. જી હા ફ્રેન્ડ્સ, તો જનરલી થેપલા તો બધા બનાવતા જ હોય છે અલગ અલગ જાતના. તો આજે આપણે કંઈક અલગ ટેકનિકથી થેપલા બનાવવાના છીએ અને મોટાભાગના મમ્મીઓની લગભગ ફરિયાદ રહેતી હોય છે કે બાળકો છે એ લીલોતરી શાકભાજી નથી ખાતા હોતા. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે રીતથી થેપલા બનાવવાના છીએ તે રીતથી જો તમે થેપલા બનાવશો તો બાળકો છે એ શાકભાજી ખાતા પણ થઈ જશે અને એમને ખબર પણ નહીં પડે. જી હા, અને અત્યારે જોઈએ તો શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં લીલોતરી શાકભાજી છે આવવા લાગ્યા છે. તો આજે આપણે એવા જ કંઈક શાકભાજીનો ઉપયોગ કરી અને આપણે થેપલા બનાવશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે અત્યારે રેસીપીની શરૂઆત કરીએ. તો થેપલા બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે છે એ 2થી 3 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. ત્યાર પછી આપણે અહીંયા મેથીની ભાજી, પાલકની ભાજી, કોથમીર અને દૂધી છે એની છાલ કાઢી અને આપણે ઝીણી સમારી લીધી છે. તો આ ચારેય વસ્તુ છે એ આપણે પાણીથી ધોઈ અને ઝીણી સમારી લીધી છે. ત્યાર પછી અહીંયા આપણે 2 લીલા મરચાં છે, અહીંયા આપણે લસણ લીધી છે 4થી 5 નંગ અને આદુનો નાનો ટુકડો છે. અહીંયા જો તમારે તીખું કે વધારે મસાલાવાળા તમારે થેપલા ખાવા હોય તો અહીંયા ઝીણી મરચીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં મોળા જ મરચાં લીધા છે. તો હવે આપણે આ ચારેય વસ્તુ છે એને એક મિક્સર જારમાં એડ કરી અને બધું ક્રશ કરી લેશું. હવે આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી છે એ એડ કરી અને સારી રીતે આપણે ક્રશ કરી લેશું. હવે એક બાઉલમાં આપણે કાઢી લેશું.
હવે બીજી બાજુ છે એ આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ મિક્સ કરી દીધી છે. હવે આપણે લોટ છે એની અંદર બધું એડ કરી અને લોટને બાંધી લેશું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગ્રીન થેપલા બનાવવાના છીએ. તો અહીંયા આપણે મસાલામાં લાલ મરચું પાવડર અને હળદર પાવડરનો ઉપયોગ છે નથી કરવાના. જો તમે મસાલાવાળું અને તીખું ખાતા હોય તો તમે મરચું પાવડર અને હળદર પાવડરનો ઉપયોગ કરી શકો છો. બે વસ્તુ મેં અહીંયા આજે સ્કીપ કરી છે. અત્યારે આપણે ખાલી સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું ધાણા જીરું છે એ એડ કરવાના છીએ. અહીંયા મેં સિંધાલું મીઠું છે એનો ઉપયોગ કર્યો છે. ધાણા જીરું પાવડર અને પાણી બિલકુલ એડ નથી કરવાનું, કારણ કે ઓલરેડી આપણે જે શાકભાજીને ક્રશ કર્યા એમાં અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. હવે મોણ માટે આપણે થોડું તેલ છે એડ કરશું, 2થી 3 ચમચી જેટલું. તો હવે આપણે જે શાકભાજીને ક્રશ કર્યા છે, બરાબર, એ થોડું થોડું નાખી અને લોટ બાંધતા જઈશું. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, તો એવો આપણે મીડિયમ છે એ લોટ બાંધવાનો છે થેપલાનો. તો તમે જોઈ શકો છો કે આપણે જે ગ્રીન કલરના થેપલા બનાવવાના છે તો ગ્રીન સરસ મજાનો લોટ છે આપણો તૈયાર થઈ ગયો છે. તો બસ કંઈક આવી જ ક્વોન્ટિટી રાખવાની છે. તો હવે થોડું આપણે તેલ એડ કરી અને સરસ રીતે લોટને છે એ હજી એકવાર જુઓ. તો હવે આપણે લોટને છે સરસ રીતે બંધાઈ તો ગયો છે, પણ થોડી વાર માટે આપણે લોટ છે એને રેસ્ટ ઉપર મૂકવાનો છે. તો લગભગ 15થી 20 મિનિટ માટે આપણે લોટને ઢાંકીને રાખી દઈશું. તો લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે લોટના નાના લુવા બનાવી અને થેપલા છે એ વણતા જશું અને સાથે શેકતા જશું.
તો તૈયાર છે લીલા શાકભાજીથી ભરપૂર અને પૌષ્ટિક એવા ગરમા ગરમ થેપલા. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જમવામાં ચા અને થેપલાનો પ્રોગ્રામ છે, તો અહીંયા મેં ચા બનાવવા માટે પણ રાખી દીધો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધાય જમવા માટે. તમે જોઈ શકો છો, આપણે થેપલા છે એ બનીને રેડી થઈ ગયા છે. એનું ટેક્સચર એકદમ સોફ્ટ બન્યા છે અને ખાતા કોઈને ખબર પણ નહીં પડે કે આપણે આ શાકભાજીમાંથી થેપલા બનાવ્યા છે.
તો ફ્રેન્ડ્સ, આપણું જમવાનું તૈયાર છે. અહીંયા ચા અને થેપલા. તો ફ્રેન્ડ્સ, આપણે આ રીતે થેપલા બનાવી અને તમે બાળકોને પણ ટિફિનમાં આપી શકો છો અને તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને હજુ સુધી અમારી ચેનલ ઉપર નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.